ગઈકાલે રાત્રે દોઢેક વાગે તમે જ્યારે મીઠી નીંદર માણી રહ્યા હતા ત્યારે શહેરના સુમસામ રસ્તા પર એક પછી એક માસૂમ બાળકોના જનાજા નીકળતા હતા. માસૂમોના જનાજામાં હજારો લોકો સામેલ હતા. દરેકના ખીન થયેલા ચહેરા ઉપર તંત્રની સામેનો આક્રોશ સ્પષ્ટ દેખાતો હતો. જે દીકરીને ખભે બેસાડીને શાંતિ ફરવા નીકળતા પિતાને એમની વાલસોઈ બેટિયાના જનાજાને કાંધ આપવી પડી હતી. એમની આંખોમાંથી ટપકતા આંસુ જોઈને હચમચી જવાય તેવી સ્થિતિ હતી. સામાન્ય દિવસોમાં સયાજી હોસ્પિટલમાં સૂર્યાસ્ત પછી કોઈ પણ મૃતદેહનું પોસ્ટમોર્ટમ નથી થતું, પણ ગઈકાલનો દિવસ સયાજી હોસ્પિટલ માટે અસાધારણ હતો. હોસ્પિટલના ફોરેન્સિક વિભાગના ડોક્ટરો માટે સૌથી મોટો પડકાર એ હતો કે એમને રાતોરાત ચૌદ મૃતદેહોના પોસ્ટમોર્ટમ કરવાના હતા અને એમાંય એક ડઝન લાશો તો માત્ર બાળકોની જ હતી. કુમળા બાળકોના શરીરનું પોસ્ટમોર્ટમ કરતી વખતે હાથ ધ્રુજે અને કાળજું કંપી જાય એવી સ્થિતિ હોય છે. ગઈકાલે ડોક્ટરોના માથે આવો આકરો પડકાર આવી પડ્યો હતો, પણ કાળજા પર પથ્થર રાખીને ડોક્ટરો અને સ્ટાફે ગણતરીના કલાકોમાં બધા જ મૃતદેહોના પોસ્ટમોર્ટમ કરીને રાતોરાત તમામ લાશોને એમના સ્વજનોને હવાલે કરી દીધી હતી. ગઈકાલે રાત્રે લગભગ દોઢેક વાગ્યાના અરસામાં શહેરના માર્ગો પર એક પછી એક જનાજા નીકળ્યા હતા. ભૂલકાઓના જનાજામાં સામેલ થવા માટે હજારો લોકો ઉમટી પડ્યા હતા. તંત્રની બેદરકારીના લીધે થયેલા માસૂમોના મોતનો આક્રોશ તમામના ચહેરા પર જોવા મળતો હતો. દરેકની માંગણી હતી કે ભૂલકાઓના મોત પાછળ જવાબદારો સામે કડક કાર્યવાહી થવી જોઈએ.